નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર મજાનું આયોજન કરેલ. જિલ્લા પંચાયત અમરેલી અને આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત અમરેલી સંયુક્ત ઉપક્રમે રાજુલા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુંગર અને ભેરાઈ તેમજ પ્રાથમિક શાળા ચાંચ અને કોટડી ખાતે જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સર્વરોગ નિદાન કેમ્પ અને આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં તેરસો ને એકસઠ લાભાર્થીઓ કેમ્પનો લાભ લીધો હતો. સર્વરોગ નિદાન કેમ્પને જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તેમજ સરપંચશ્રીઓના હાથે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રાજુલા તાલુકાના તેરસો ને એકસઠ લાભાર્થીઓને દ્વારા કેમ્પનો લાભ લેવામાં આવેલ, જેમાં મફત સર્વરોગ નિદાન ચેકઅપ અને સારવાર, બિનચેપી રોગ જેવા કે બીપી, ડાયાબિટીસ અને કેન્સર સહિત રોગોનું screening, Ayushman card, Abha card, Aadhaar card surveillance અને ક્લોરિનેશન કામગીરી તેમજ આયુર્વેદિક દવાઓનું વિતરણ સહિત કામગીરી કરવામાં આવેલ. વધુમાં વધુ લોકો કેમ્પનો લાભ લે તે માટે કેમ્પ અગાઉ માઇક પ્રચાર અને પત્રિકા વિતરણ તેમજ જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તેમજ સરપંચશ્રીઓને જાણ કરવા સહિતની કામગીરી તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર નિલેશ કલસરિયા અને ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા કરવામાં આવેલ. આયોજિત નિદાન કેમ્પને સફળ બનાવવા માટે T H O doctor N V Kalsariya, T D O Hitesh Parmar, medical officer doctor Dhiraj Bhuva, doctor Palu Bhadarka, doctor Namrata Baldaniya, doctor Kinjal Katariya, સુપરવાઇઝરશ્રીઓ, આરોગ્ય સ્ટાફ અને પંચાયતના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. જે યાદીમાં જણાવેલ. રિપોર્ટર અલારક ગાહાર, રાજુલા.
બેન શ્રી કિંજલબેન, અમારા વ્યાસ સાહેબ અને તમામ સ્ટાફ અને સામાજિક તમામ આગેવાનો. ડુંગર ગામ જોતા તમે પ્રસિદ્ધિ કોળી નહીં કરી એવું લાગે બેન, નકર ડુંગર એવડું મોટું ગામ છે અને લાભાર્થીઓ ઓછા છે એવું જણાય છે કે તમને પૂરતો સમય નહીં મળ્યો હોય પ્રસિદ્ધિ કરવાનો, એટલે એટલા બધા માણસો ડુંગર ગામ પ્રમાણે હોવા જોઈએ. પણ કશું વાંધો નહીં, આ આખો દિવસ એક વાગ્યા સુધી છે, હજી બને ત્યાં સુધી છેવાડાના માનવી સુધી આ.